પોરબંદરના કોલીખડા નજીક દેશી દારૂના જથ્થા સાથે પૂર ઝડપે આવી રહેલા બાઇક ચાલકે અન્ય બાઇક ચાલક સાથે અકસ્માત સર્જી દેતા તે બાઇકમાં રહેલ પરિવાર ઈજાગ્રસ્ત બન્યો હતો, જેમાં સારવાર દરમિયાન મહિલાનું મોત થયું છે. અકસ્માતના ચાર દિવસ બાદ પણ કોઈ કાર્યવાહી ન થતા સ્થાનિકો અને આગેવાનોએ પોલીસને ઉગ્ર રજૂઆત કરી હતી. જોકે અકસ્માત સર્જાનાર દારૂનો ધંધાર્થી પણ હાલ સારવારમાં હોવાનું ચર્ચાઈ રહ્યું છે. પોરબંદરના બખરલા ગામે વાડી વિસ્તારમાં રહેતા અરભમભાઈ ભીખુભાઈ મોઢવાડિયા અને તેમના પત્ની શાંતિબેન તેમજ છ વર્ષીય બાળક દિશાંત ગત તારીખ આઠના સાંજે શાંતિબેનના ભાઈ જયેશભાઈના ઘરે જમવા આવ્યા હતા અને જમીને મોડી રાત્રિએ બાઇક પર તેની વાડીએ પરત જઈ રહ્યા હતા, ત્યારે કોલીખડા ગામ સામેથી દેશી દારૂના જથ્થા સાથે પૂર ઝડપે આવી રહેલ બુટલેગરના બાઇકે તેઓને હડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માત થતા બુટલેગરના બાઇકમાં રહેલ દેશી દારૂની કોથળીઓ પર રોડ પર વેરવિખેર થઈ ગઈ હતી. ઈજાગ્રસ્ત બનેલ પરિવારને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં શાંતિબેનને ગંભીર ઈજાઓ હોવાથી વધુ સારવાર અર્થે રાજકોટ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેઓનું મોત થયું છે. બનાવને ચાર દિવસ વીતી ગયા હોવા છતાં આ મામલે પોલીસે બુટલેગર સામે ગુન્હો પણ નોંધ્યો નથી અને કોઈ કાર્યવાહી પણ કરી નથી. જેથી મૃતક શાંતિબેનના ભાઈ જયેશભાઈ ઉપરાંત મહેર શક્તિ સેના સંસ્થાના આગેવાનો સહિત મોટી સંખ્યામાં ઉદ્યોગનગર પોલીસ મથકે દોડી ગયા હતા અને બુટલેગર સામે ગુન્હો નોંધી કાર્યવાહી કરવા માંગ કરી હતી. તેમ છતાં હજુ સુધી પોલીસે કોઈ કાર્યવાહી કરી નથી. સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ આ અકસ્માતમાં દાદા ઉપનામથી જાણીતા દારૂના ધંધાર્થીની સંડોવણી છે અને અકસ્માતમાં તેને પણ ગંભીર ઈજાઓ થઈ હતી અને હાલ તે કમલાબાગ પોલીસ મથક વિસ્તારની ખાનગી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યો છે, જ્યાં તેને પણ બે ઓપરેશન આવ્યા છે. આ શખ્સના પરિવારજનોએ હોસ્પિટલમાં દાખલ કરતી વખતે પોલીસમાં આખલો આડો ઉતરતા અકસ્માત સર્જાયો હોવાનું જણાવ્યું હતું અને પોતાને કોઈ કાર્યવાહી કરવી ન હોવાનું જણાવ્યું હતું અને પોલીસે પણ તે વાત માની લીધી હોય તેમ કોઈ કાર્યવાહી કરી નથી. ખરેખર તો તેનો અકસ્માત સર્જાયો તે સ્થળની આસપાસ તપાસ કરવી જોઈએ અને બનાવ અંગે ક્રોસ વેરિફિકેશન પણ કરવું જોઈએ. તેના બદલે કોઈ અગમ્ય કારણોસર કોઈ કાર્યવાહી ન કરતા અનેક ચર્ચાઓ જાગી છે. આ શખ્સ સામે અગાઉ પણ પ્રોહિબિશનના ગુન્હાઓ નોંધાયેલા છે. કોલીખડા આદિત્યાણા માર્ગ એ જ બુટલેગરો માટે દેશી દારૂની હેરાફેરી માટે મહત્વનો માર્ગ છે. આ માર્ગ પર મોડી રાત્રિથી વહેલી સવાર સુધી પૂર ઝડપે વાહન ચલાવી અનેક બુટલેગરો દેશી દારૂની હેરાફેરી કરે છે, તો કેટલાક બુટલેગરોએ તો ખારવાવાડ વિસ્તારમાં દારૂની હેરાફેરી માટે ઊંચા પગારથી ખેપિયાઓ પણ રાખ્યા છે, જે આદિત્યાણાથી દારૂનો જથ્થો પૂરવાટ વેગે વાહન ચલાવી પોરબંદર સુધી પહોંચાડે છે. આવા ખેપિયાઓમાં સત્તરથી બાવીસ વર્ષના યુવાનો મોટે ભાગે હોય છે.
ચારેક વર્ષ પૂર્વે આ રીતે પૂરઝડપે ખેપ મારતા એક બાવીસ વર્ષીય ખેપિયાનું આ માર્ગ પર જ અકસ્માતમાં મોત નીપજ્યું હતું. તેમ છતાં હજુ પણ આ હેરાફેરી ચાલુ છે અને આદિત્યાણાએ દેશી દારૂનું હબ બની ગયું હોય તેમ બરદા ડુંગરમાંથી લાવવામાં આવેલ દેશી દારૂની અહીંથી જિલ્લાભરમાં સપ્લાય થાય છે. રાત્રે બાર વાગ્યાથી વહેલી સવાર સુધીના સમય દરમિયાન પોરબંદરથી બુટલેગરો મોટી માત્રામાં અહીંથી દેશી દારૂનો જથ્થો લઈ પૂરઝડપે પસાર થતા હોય છે. અગાઉ પણ આવા અકસ્માતના બનાવ બન્યા છે, પરંતુ પોલીસની હપ્તાખોરીને કારણે કોઈ કાર્યવાહી થતી નથી, જેથી આવા બુટલેગરો બેફામ બન્યા છે. જે મોટરસાયકલે અર્પમભાઈના બાઇક સાથે અકસ્માત સર્જ્યો હતો તે મોટરસાયકલમાંથી પણ મોટા પ્રમાણમાં દેશી દારૂનો જથ્થો પણ રોડ પર ઠલવાઈ ગયો હતો, જેનું શૂટિંગ પણ સ્થાનિકોએ મોબાઈલમાં કર્યું હતું, તે પણ પોલીસને આપ્યું હતું. તેમ છતાં આ મોટરસાયકલ ચાલક દારૂના ધંધાર્થી સામે પોલીસ રીતસર થાંક પીછોડો કર્યો હોય એમ કોઈ કાર્યવાહી કરતી નથી અને દારૂના ધંધાર્થીએ આ પાપે એક હર્યુભર્યો પરિવાર વેરવિખેર થયો છે અને એક છ વર્ષના બાળકે માતાની છત્રછાયા ગુમાવી છે. ત્યારે ઉચ્ચ પોલીસ અધિકારીઓ ક્યારે જાગશે અને આવા તત્વો સામે ક્યારે કડક પગલાં ભરશે તેવા સવાલો પણ લોકોમાં ઉઠી રહ્યા છે. Nipul Popat, Porbandar Times.